સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર વિસ્તારમાં આવેલ બસ સ્ટેશન પાસે જર્જરિત હાલતમાં બિલ્ડિંગ છે. આ બિલ્ડિંગ એટલી હદે જર્જરિત છે કે ગમે ત્યારે જમીનદોસ્ત થવાની ભીતિ છે. અહીં રાહદારી રસ્તો પણ છે. આજુબાજુમાં નાના બાળકોની હોસ્પિટલ આવેલી છે. આ ઉપરાંત આજુબાજુના રહીશોને પોતાના કામકાજ તથા વિદ્યાર્થીઓને શાળાએ જવા અહીંયાથી પસાર થવું પડે છે. જર્જરિત બિલ્ડિંગની ઇમારતમાંથી અવારનવાર પોપડા પડે છે, ત્યારે સ્થાનિકો દ્વારા અવારનવાર ધ્રાંગધ્રા એસટી વિભાગને રજૂઆત કરી છે. ઉપરાંત ફરિયાદ નિવારણમાં પણ આ બિલ્ડિંગનો પ્રશ્ન લેવામાં આવ્યો હતો. હજુ સુધી તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. હાલ તો સોસાયટી વિસ્તારના રહીશો અને રાહદારીઓની માંગ છે કે તાત્કાલિક લાગતા તંત્ર દ્વારા આ બિલ્ડિંગને ખસેડવામાં આવે.
સંઘવી છું. આજ મારું ઘર છે. આ જે બિલ્ડિંગ આપ જોઈ રહ્યા છો તે ઘણા વર્ષોથી ત્યાં કોઈ રહેતું નથી અને એસટીનું જર્જરિત હાલતમાં, ખરાબ ખંડેર હાલતમાં છે, જ્યાંથી રોજ ને રોજ કંઈક ને કંઈક પોપડાઓ પડતા રહે છે. વળી અહીંથી જાહેર રસ્તો પસાર થાય, જ્યાં ઘણા બાળકો સ્કૂલના, ટ્યુશનના પસાર થાય છે. તો આને જલ્દીથી આને પાડી નાખવા વિનંતી.
શીતલ બારભૈયા. હું અહીંયા ઘણા વર્ષોથી અહીંયા રહું છું. હવે આ બિલ્ડિંગ જે છે એ એકદમ જર્જરિત છે, ગમે ત્યારે પડે એવું છે. ગંદકી ગંદકી પણ ઘણી બધી છે. અહીંયા ચિલ્ડ્રન હોસ્પિટલ છે, તો આવતા જતા ઘણા બધા બાળકો જે આવતા જતા હોય, વાહનો આવતા જતા હોય, તો ગમે ત્યારે પડી જાય તો કોઈ દુર્ઘટના થાય, તો બને એટલું જલ્દી એનું નિકાલ લાવવા વિનંતી છે, જેથી કરીને કોઈને નુકસાન થાય નહીં, આજુબાજુ રહેલા રહીશોને પણ કોઈ નુકસાન થાય નહીં. તો આનું જલ્દી તાત્કાલિક ધોરણે એને જલ્દી એનું કંઈ પણ સોલ્યુશન થાય એવું કરવું, જેથી કોઈને તકલીફ પડે નહીં.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.